દોસ્તો, ગુજરાતીઓ ક્યાંય પણ ઓળખાય જ જાય હો. હાલમાં જ સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો હાલમાં જ અમદાવાદ ખાતે યોજાયેલ ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સની મેચ દરમિયાનનો છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે મુંબઈ ઇન્ડિયન્સની ટીમના ઓનર નીતા અંબાણી છે. જ્યારે પણ આઈપીએલ યોજાય છે ત્યારે નીતા અંબાણીની હાજરી અચૂકપણે હોય છે. જૂના વર્ષોમાં આઈપીએલની તમામ ટુર્નામેન્ટને તમે લઈ લો ત્યારે આ નીતા અંબાણીની હાજરી ચોક્કસથી જોવા મળતી હોય છે. ત્યારે નીતા અંબાણી આ મેચમાં પણ હાજર રહ્યા હતા. જ્યારે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે જ્યારે ભવ્ય મેચનું આયોજન થયું હતું ત્યારે નીતા અંબાણીની એક ખાસ મોમેન્ટ કેમેરામાં કેદ થયેલ છે. આ વિડીયોમાં તમે જોઈ શકશો. માટે આ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જોજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. નીતા અંબાણી જ્યારે પસાર થાય છે ત્યારે સૌ કોઈ લોકો નીતા કાકી નીતા કાકી એમ બૂમો પાડે છે. આ સાંભળીને નીતા અંબાણી સૌને હાથ ઊંચો કરીને સ્મિત આપે છે. ખરેખર આ વિડીયો જોઈને એટલું ચોક્કસપણે સમજાય છે કે અમદાવાદીઓ હોય કે પછી કાઠિયાવાડીઓ, પોતાની ઓળખ એક પળમાં કરી બતાવે છે. અંબાણી પરિવાર ગુજરાતી છે અને તેઓને પણ ગુજરાતી હોવાનું ગર્વ છે. આ વાત આપણે સૌ કોઈ જાણીએ છીએ. હાલમાં જ પ્રી વેડિંગ સેલિબ્રેશન દરમિયાન અંબાણી પરિવારના અનેક એવા વિડીયો સોશિયલ મીડિયામાં સામે આવ્યા હતા. આ વિડીયોમાં તેઓ ગુજરાતી બોલે છે. તેઓ દેશના સૌથી અમીર પરિવાર હોવા છતાં પણ પોતાની માતૃભાષા પ્રત્યે ખૂબ જ પ્રેમ છે અને માતૃભાષાને વંદન કરે છે. એમ જ ગુજરાતીઓ લોકો પ્રત્યે પણ એમને લગાવ છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે મુકેશ અંબાણી વાઇબ્રન્ટ ગુજરાત માટે અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. આ દરમિયાન તેમનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ વિડીયોમાં જોઈ શકાય છે કે મુકેશ અંબાણી જતા હોય છે ત્યારે એક ગુજરાતી યુવક અચાનક જ જોરથી બોલે છે, મુકેશ કાકા, અને તે સાંભળી મુકેશ અંબાણી પણ ખૂબ જ ખુશ થઈ જાય છે અને એમના ચહેરા પર ખુશી છલકાઈ આવે છે અને તે હાથ ઊંચો કરીને એમની ખુશી વ્યક્ત કરે છે. આ વિડીયો પરથી કહી શકાય છે કે ગુજરાતી એ ગુજરાતી જ હોય છે. બાકી આ ગુજરાતીઓ ગમે ત્યાં હસતા ન રહે, ઓળખાય જ જાય. આ વિડીયોમાં જોઈ શકાય છે કે મુકેશ અંબાણી જતા હોય છે ત્યારે એક ગુજરાતી યુવક અચાનક જ જોરથી બોલે છે મુકેશ કાકા, અને મુકેશ અંબાણી તેની સામે પણ જોવે છે. આ ગુજરાતીઓને નીતા અંબાણીનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે અને વિડીયો પસંદ આવી રહ્યો છે, કારણ કે નીતા અંબાણીએ ગુજરાતી ઓડિયન્સને પ્રતિભાવ આપીને એ સાબિત કરી બતાવ્યું છે કે તેઓ ખૂબ જ સરળ અને સાદગીભર્યું જીવન જીવે છે. દોસ્તો, અને દરેક વ્યક્તિ સાથે પ્રેમભાવ અને લાગણીઓથી જોડાયેલા નીતા અંબાણી ખરેખર વિડીયોએ સૌનું દિલ જીતી લીધું છે. લોકો છેલ્લા ઘણા મહિનાઓથી રાહ જોઈને બેઠા હતા કે આઈપીએલની સિઝન ક્યારે શરૂ થાય. આ સિઝન હવે ચાલુ થઈ ગઈ છે અને દરેક મેચ પણ ખૂબ જ રોમાંચક બની રહી છે. ત્યારે આ વર્ષે આઈપીએલમાં ઘણા બધા ફેરબદલ જોવા મળ્યા છે.
મુંબઈની ટીમમાં રોહિત શર્માને કપ્તાન હટાવીને હાર્દિક પંડ્યાને કપ્તાની આપવામાં આવી છે, જેને લઈને મુંબઈના ચાહકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ મુંબઈ આઈપીએલ બે હજાર ચોવીસમાં પોતાની પહેલી બંને મેચ હારી ચૂક્યું છે. ત્યારે પહેલી મેચમાં મુંબઈને ગુજરાત સામે હારનો સામનો કરવો પડ્યો હતો, તો બીજી મેચમાં હૈદરાબાદે આઈપીએલના ઇતિહાસનો સૌથી વિશાળ સ્કોર બનાવીને મુંબઈને કારમી હાર આપી હતી. આ હાર બાદ ચાહકો સતત મુંબઈ ઇન્ડિયન્સના નવા કપ્તાન હાર્દિક પંડ્યાને ટ્રોલ કરી રહ્યા છે. આ બધા વચ્ચે મેચ દરમિયાન ઘણા વિડીયો સામે આવ્યા હોય છે, જે ખૂબ જ વાયરલ પણ થઈ જતા હોય છે. મુંબઈ ઇન્ડિયન્સ એ ફ્રેન્ચાઇઝીના એ ઓનર નીતા અંબાણી પણ આઈપીએલની દરેક મેચ જોવા માટે આવે છે અને પોતાની ટીમને સપોર્ટ કરતા પણ જોવા મળતા હોય છે. ત્યારે દોસ્તો, આ આ દરમિયાન પણ નીતા અંબાણીએ એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ એમણે વાયરલ કર્યો છે અને આ વિડીયોમાં તમે સ્ટેડિયમમાં મેચ જોવા માટે બેઠેલા નીતા અંબાણીને જોઈ શકો છો. એમ કહેવાય કે આ બધા વચ્ચે મેચ દરમિયાનના ઘણા વિડીયો આવ્યા છે જે ખૂબ વાયરલ થયા છે. મુંબઈ ઇન્ડિયન્સ ફ્રેન્ચાઇઝીના ઓનર એટલે કે નીતા અંબાણી એમના દીકરા આકાશ અંબાણી સાથે આઈપીએલની મેચ જોવા માટે આવી પહોંચ્યા છે. આ દરમિયાન નીતા અંબાણીનો આ વિડીયો જે સ્ટેડિયમમાં મેચ જોવા બેઠેલા હોય છે જોઈ શકાય છે અને દર્શકો તેમને પાછળથી નીતા કાકી કહીને બોલાવવા જઈ રહ્યા છે, ત્યારે એ પણ આ વિડીયોમાં જોઈ શકાય છે. આ સમયે નીતા અંબાણી એ ત્યાં જોઈએ છે અને એ જ્યારે એક દર્શક જય શ્રી કૃષ્ણ કહીને બૂમ પાડે છે તો નીતા અંબાણી તરત પાછળ જઈને જુએ છે. નીતા અંબાણી ફક્ત જોતા જ નથી, તે બે હાથ જોડીને હસતા હસતા ચાહકોનું અભિવાદન પણ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ આ વિડીયોએ સૌ લોકોનું દિલ જીતી લીધું છે. આ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે અને લોકો પણ નીતા અંબાણીના આ પ્રેમાળ સ્વભાવની પ્રશંસા કરતા થાકતા નથી. અગાઉ પણ એક વિડીયો સામે આવ્યો હતો જેમાં દર્શક નીતા અંબાણી જતા હતા ત્યારે નીતા કાકી કહીને બૂમ પાડતા જોવા મળ્યા હતા. તો દોસ્તો, આ નીતા અંબાણી અને અંબાણી પરિવારનો સ્વભાવ ખૂબ સરળ અને સાદો રહ્યો છે, જે હાલના વિડીયોમાં આપણે જોઈ શકીએ છીએ. અને આ સ્વભાવને કારણે જ અંબાણી પરિવાર હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને અંબાણી પરિવારની ચર્ચા દેશ અને દુનિયામાં થઈ રહી છે. ત્યારે ગત તારીખ એકથી ત્રણ માર્ચના રોજ ગુજરાતના જામનગર ખાતે અંબાણી પરિવાર દ્વારા પ્રી વેડિંગનો ખૂબ મજાનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે અંબાણી પરિવારે ગુજરાતના જામનગર બાદ ચોરવાડમાં પણ અનેક લોકોને જમાડ્યા હતા અને પુણ્યનું કામ કર્યું હતું અને ત્યારે પણ એવો ખૂબ સાદગીભર્યા સ્વભાવમાં અંબાણી પરિવાર જોવા મળ્યો હતો. તો દોસ્તો, હવે આપણે નિહાળીએ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ કે જેઓ અંબાણી પરિવારના એમના લગ્ન છઠ્ઠા મહિનામાં થવા જઈ રહ્યા છે. ત્યારે ત્યારે મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીના લગ્ન એ રાધિકા મર્ચન્ટ સાથે થવા જઈ રહ્યા છે. તો એના પ્રીવેડિંગની કેટલીક ઝલક હવે આપણે નિહાળીએ. હવે ઇન્ટેલિયામાં પરિવારની નાની વહુને એ લાવવાની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. અને મિત્રો, તમને વધુ જાણીને આનંદ થશે કે અનંત અને રાધિકાની પ્રી વેડિંગમાં એ એ સેરેમનીનું આયોજન જે થયું છે ભવ્ય રીતે કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમમાં વિશ્વના તમામ ધનિકોને આમંત્રિત કરવામાં આવ્યા છે.
મુકેશ અંબાણીના દીકરાના લગ્નમાં ડેકોરેશન પર દસથી વીસ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે અને એની સાથે રાધિકા પણ ગોલ્ડ અને ડાયમંડ લગભગ સો કરોડ રૂપિયાની કિંમતનો ડ્રેસ પહેરવાની છે અને અનંત પણ મોંઘા ડિઝાઇનર કપડાં પહેરવેલા જોવા મળશે. અંબાણીએ પોતાના મોટા પુત્રના લગ્નમાં પાણીની જેમ પૈસા ખર્ચ્યા હતા. શાહરૂખ સજ્જ થઈને એમની પત્ની સાથે આવ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે અંબાણીના મોટા દીકરા આકાશના લગ્ન નવ માર્ચ બે હજાર ઓગણીસના રોજ થયા હતા. આકાશે પોતાની ગર્લફ્રેન્ડ શ્લોકા મહેતા સાથે લગ્ન કર્યા હતા. અંબાણીએ આકાશ અને શ્લોકાના લગ્નમાં ઘણો જ ખર્ચ કર્યો હતો અને આ લગ્નને દેશના સૌથી મોંઘા લગ્ન પણ ગણવામાં આવે છે. અને મિત્રો, રતન ટાટા, સંયુક્ત રાષ્ટ્રના ભૂતપૂર્વ સભ્યો, પૂર્વ બ્રિટિશ વડાપ્રધાન અને બ્લેડ શ્રીલંકાના બેટ્સમેન અને આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સના કોચ મહિલા સુંદર પિચાઈ સહિત અનેક હસ્તીઓ આ ફંક્શનમાં હાજર હતી. શાહરૂખ ખાન અને તેની પત્ની ગૌરી સાથે આ લગ્નમાં પહોંચ્યો હતો. લગ્નમાં શાહરૂખ અને ગૌરીએ નીતા અંબાણી સાથે ડાન્સ પણ કર્યો હતો. ગૌરી શાહરૂખ ખાનના એ ડાન્સના ઘણા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. પણ મિત્રો, આકાશ અંબાણીના લગ્નનું સરઘસ જોવા જેવું હતું હો, જેમાં બોલિવૂડના ઘણા મોટા સેલિબ્રિટી ડાન્સ કરતા જોવા મળ્યા હતા. એ લગ્નને સરઘસ દરમિયાન પરફોર્મન્સ આપ્યું હતું અને કેટલાક સેલિબ્રિટીઓ તો સ્ટેજ પર ચડીને પણ ખૂબ ધમાલ મચાવી રહ્યા હતા. આકાશ અંબાણીના લગ્નની સરઘસનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો હતો. મુકેશ અંબાણી પોતે અને એની પત્ની નીતા અંબાણી એમના પુત્રના લગ્નમાં ડાન્સ કરતા જોવા મળ્યા હતા. તમને જણાવી દઈએ કે આકાશ અંબાણી અને શ્લોકા મહેતાના લગ્ન એ કૃષ્ણ થીમ પર હતા. ઘરની સજાવટ સુધી કૃષ્ણના મનોરંજન અને એની રાધા પ્રત્યેના એમના પ્રેમની ઝલક દેખાતી હતી. અંબાણી પરિવારે એ આકાશના લગ્નમાં માત્ર ફૂલ અને ડેકોરેશન પર કરોડો રૂપિયા ખર્ચ્યા હતા. મોર ઝૂલાને કૃષ્ણની મૂર્તિ પણ ફૂલોની જ બનેલી હતી. આ કપલના લગ્નમાં બોલિવૂડ ઉપરાંત સ્પોર્ટ બિઝનેસમેન અને સેલિબ્રિટીઓએ હાજરી આપી હતી. એટલું જ નહીં દોસ્તો, એવું કહેવાય છે કે દીકરી ઈચ્છાના લગ્નમાં પણ ઉદારતાથી પૈસા ખર્ચ્યા હતા. અને આવા જ વિડીયો માટે ધ્રુવિલની સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત.